જોર્જેટ બેઝ ઉપર તમારે કોમ્બિનેશન રહેવાનો છે. આ જો તમે, ફોર સાઈડમાં તમને લેસેડ મળવાની છે. તમારે ટોટલી ફોર સાઈડ બોર્ડરમાં લેસેડ આવવાની છે. વિથ એનો જોર્જેટ બેઝનો ફેબ્રિક આવવાનો છે. વિથ એનો કોમ્બિનેશનના સાથે જે આર્ટિકલ છે ને એના કલર ચાર્ટ છે, એના તો કલર ચાર્ટ બહુ જ ફાઇન છે. સિંગલ પીસ માટે કોલ નહીં કરતા. લટકન એસેસરીઝ મળવાની છે. વિથ અહીંયા તમને મોરપંખ સ્ટાઇલમાં તમને અહીંયા સરોજગી વર્કેટ મળવાનો છે. આ કેટલોગ આઇટમ છે, કેમ કે મોરપંખ નામથી જે કેટલોગ છે ને, કેટલોગથી બી તમે મંગાવી શકો ને તમને totally wholesale to wholesale varieties મળવાની છે. બહુ મસ્ત આર્ટિકલના સાથે કોમ્બિનેશનમાં સાથે એના કલર કોમ્બિનેશન બી બહુ જ ફાઇન ફાઇન છે. આમાં આર્ટિકલ્સ બી એકદમ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ, એટલા બધા કોમ્બિનેશન કલર્સના સાથે ચાર્ટ આવવાનો છે. વિથ કલર ચાર્ટ જો તમે, કલર ચાર્ટ એટલા ફાઇન છે ને, 6 થી 7 8 કલર છે અને હોલસેલમાં અમારી ત્યાં બહુ જ મસ્ત વિક્રી છે અને એનો જે રિસ્પોન્સ છે ને બહુ જ ફાઇન છે. ગુજરાતની સ્પેશિયલી સાડી જે સ્પેશિયલી આપણે નવરાત્રી કોન્સેપ્ટના સાથે ઓર ડેલી વેર કોન્સેપ્ટના સાથે જે પહેરવું હોય ને, આ કોન્સેપ્ટ આપણા માટે લઈ આવ્યો છે અને જે Ajit Zone સ્પેશિયલી જે વસ્તુઓ લોન્ચેડ કરી છે એની સાથે બ્રાઇડલ કોમ્બિનેશન ટોટલી એકદમ હેવી વર્કેટના સાથે કોમ્બિનેશનમાં તમારા અજીત ઝોન લોગોના સાથે ટોટલી તમને બેગ મળવાનો. બેગમાં જે સાડી છે, આ બ્રાઇડલ કોમ્બિનેશન સાડી છે. એમાં તમને કલર કોમ્બિનેશન તો ફિક્સ જ મળવાનું છે. બાકી ડિઝાઇનો એમાં તમને બહુ બધી ડિઝાઇનો મળી જશે, કેમ કે આર્ટિકલ વાઇઝ બહુ જ મસ્ત આર્ટિકલ છે. આ તમને ખોલીને બી બતાવી દઉં. એનું જે કલર કોમ્બિનેશન આવવાનું છે બહુ જ ફાઇન છે. આ જો સાડીઝનો જે ગેટઅપ છે ને, બહુ જ ફાઇન ગેટઅપ્સ વાઇઝ એકદમ યુનિક ગેટઅપ, એકદમ ડિફરન્ટ આર્ટિકલ, પ્યોર બ્રાઇડલ કોમ્બિનેશનના સાથે Ajit Zone લોન્ચેડ બાય. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, આજે આપણે જે આગળ જે ફેસ્ટિવલ આવવાનો છે નવરાત્રી સ્પેશિયલ, આપણે નવરાત્રી સ્પેશિયલ માટે ફેસ્ટિવલ કલેક્શન માટે સાડીઝનો કલેક્શન લઈને આવ્યા છે. સાડીઝનો કલેક્શનમાં એટલી મસ્ત વેરાયટી આવી છે ને કે તમે વિચાર કરતા રહી જશો, કેમ કે આ બધા ફંક્શનમાં જેટલી બી મારી બહેનો છે, જે ગુજરાતની બહેનો છે, આ બધો વિચાર કરશે કે હું પહેરીશું. જે પહેરવા માટે જે વેરાયટી લઈ આવ્યો છું, જે સ્પેશિયલી કલેક્શન રહેવાનું છે, આ બધું સીમા કલેક્શન્સમાં ટોટલી વેરાયટી રહેવાની છે. ટોટલી તમારે ટુ સાઈડ બોર્ડર ઉપર તમારે ટોટલી ડિજિટલ પ્રિન્ટનો કોન્સેપ્ટ રહેવાનો છે. વિથ તમને અહીંયા સરોજગી વર્કનો વર્કેટ બી મળવાનો છે. વિથ તમારે જે કોન્સેપ્ટ છે ને એનો જે બ્લાઉઝ છે, આ બી એકદમ ટોટલી ફેન્સી ફેન્સી તમારે ડિજિટલ પ્રિન્ટના સાથે વર્કેટ આવવાનો છે. ને જો કોમ્બિનેશન વાઇઝ જોવા જઈએ ઓર સાડીની પ્રોપરલી લેન્થ જોવા જઈએ તો તમને અજીત ઝોનમાં મળવાની છે, કેમ કે આ તમને આ સાડીની લેન્થ પણ બતાવી દઈએ. આપણે જે કસ્ટમર છે, દર્શક છે, એને સાડીની લેન્થ પણ બતાવી દઈએ. જે કોમ્બિનેશન છે બહુ જ મસ્ત કોમ્બિનેશન છે અને બહુ જ મસ્ત લેન્થ રહેવાની છે. એની નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. આ જો તમે, આર્ટિકલમાં વિથ જોર્જેટ બેઝ ઉપર તમારે કોમ્બિનેશન રહેવાનો છે. આ જો તમે, ફોર સાઈડમાં તમને લેસેડ મળવાની છે. તમારે ટોટલી ફોર સાઈડ બોર્ડરમાં લેસેડ આવવાની છે. વિથ એનો જોર્જેટ બેઝનો ફેબ્રિક આવવાનો છે. વિથ એનો કોમ્બિનેશનના સાથે જે આર્ટિકલ છે ને એના કલર ચાર્ટ છે, એના તો કલર ચાર્ટ બહુ જ ફાઇન છે. આમાં તમને વિથ વાઇઝ ટોટલી તમને set wise to set wise મળવાની છે. સિંગલ પીસ માટે કોલ નહીં કરતા, કેમ કે બધા જ જે વસ્તુઓ મળશે તમે કલર કોમ્બિનેશન હોય સેટ વાઇઝના સાથે જ કોમ્બિનેશન મળવાની છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, કેટલોગ કોમ્બિનેશન છે. આ જોઈ શકો તમે, અહીંયા તમને લટકન મળવાના છે. ટોટલી લટકન એસેસરીઝ મળવાની છે વિથ અહીંયા તમને મોરપંખ સ્ટાઇલમાં તમને અહીંયા સરોજગી વર્કેટ મળવાનો છે. આ કેટલોગ આઇટમ છે ને કેટલોગ કોમ્બિનેશનના હિસાબે કોમ્બિનેશન પણ બહુ જ ફાઇન છે. અને જો કલર કોમ્બિનેશન બી બહુ જ ફાઇન છે. મોરપંખ નામથી એનું કેટલોગ છે. કેટલોગનો સ્ક્રીનશોટ લઈ લેજો, કેમ કે આ કોમ્બિનેશન તમારી શોપ માટે સ્પેશિયલી જોઈતો હોય ને તો કેટલોગ માટે કેટલોગ ઉપર બી તમે થોડું ઝૂમ કરીને બતાવી દેજો, કેમ કે મોરપંખ નામથી જે કેટલોગ છે ને, કેટલોગથી બી તમે મંગાવી શકો ને તમને totally wholesale to wholesale varieties મળવાની છે. ઓર ટોટલી તમે મોરપંખની જે સ્ટાઇલિશ વોકેટ જોઈ શકો, તમને ટોટલી અહીંયા નામ છે. યસ, આ જે ટોટલી તમને ટુ સાઈડમાં તમને પેચ મળવાનો છે અને વેસ્કોસ પેચ કહેવાય. ટોટલી વેસ્કોસ તમને લેસેડના સાથે કોમ્બિનેશન મળવાનો છે. આ જો તમે કોમ્બિનેશન, આવી રીતનો કોમ્બિનેશનમાં ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ આવ્યો છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, બહુ જ ફાઇન છે. આ જો ડિજિટલ પ્રિન્ટ ઉપર મળવાનો છે. આ જો તમે એનું જે ડિજિટલ પ્રિન્ટની જે ઉઠાવ આવે છે, આવું લાગે કે ફ્લોરેશન ઉઠીને બહાર આવી જશે. આવી રીતના કોમ્બિનેશનમાં તમને ફોર સાઈડ બોર્ડરમાં તમને અહીંયા ફોર સાઈડ બોર્ડરમાં તમને અહીંયા લેસેડ કરેલી મળશે અને ટોટલી તમને ડિજિટલ પ્રિન્ટમાં મળવાની છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ તો નેક્સ્ટ આર્ટિકલ એનાથી બી શાનદાર રહેવાનો છે. આ જો કેટલોગ આઇટમ છે. કેટલોગ આઇટમ બહુ જ ફાઇન છે. આ જો બહુ મસ્ત આર્ટિકલના સાથે કોમ્બિનેશનમાં સાથે એના કલર કોમ્બિનેશન બી બહુ જ ફાઇન ફાઇન છે. આમાં આર્ટિકલ્સ બી એકદમ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ, એટલા બધા કોમ્બિનેશન કલર્સના સાથે ચાર્ટ આવવાનો છે. એમાં કલર ચાર્ટના સાથે સાથે આપણે ફેબ્રિક પણ જોઈ લઈએ. ફેબ્રિક જોર્જટ બેઝડ ઉપર રહેવાનો છે અને ઉપર ગોટાપત્તી લેસનો ટોટલી વકેટ કર્યો છે, જે લેસ આપી છે. ટોટલી અહીંયા તમને સિમર્સના નાના નાના પેચેડ મળવાનો છે ટોટલ સાડીમાં. ઓર સાડીનો જે ગેટઅપ છે ને, ગેટઅપ બહુ જ ફાઇન છે. આ જો તમે એનો જે ગેટઅપ આર્ટિકલ આવે છે ને, બહુ જ ફાઇન છે. એની જે લેન્થ પણ જોઈ શકો, પ્રોપરલી લેન્થ તમને અહીંયા અજીત ઝોનમાં પ્રોવાઈડ મળવાની છે. નેક્સ્ટ આર્ટિકલ બી કેટલોગ આઇટમ જ છે. આ જો ગુજરાતનો સ્પેશિયલી જે ટેસ્ટ છે ને, આ ટેસ્ટ લઈને તમારી માટે આવ્યો છું. આ જો તમે કેટલોગ આઇટમ, કેટલોગનો સ્ક્રીનશોટ લઈ લેજો, કેમ કે કેટલોગમાં જે આઇટમો આવી છે ને, એકદમ ડિફરન્ટ આર્ટિકલ ઓર એની જે પેકિંગ આવવાની છે ને, સ્પેશિયલી તમે શોપમાં બાય કરીને તમે શોપમાં વેચી શકો, કેમ કે આ માર્કેટમાં રેન્જ વેચવા જઈએ તો 1000 1000, 1200 1200, 1300 1300, 1400 1400 રૂપિયામાં વેચે છે આ બધી વેરાયટી. ઓર આ બધા આર્ટિકલના હિસાબે કોમ્બિનેશન ચાલતા હોય, કેમ કે આમાં લટકન એસેસરીઝ પણ મળવાની છે કોમ્બિનેશનના સાથે. ફોર સાઇડ બોર્ડર્સમાં તમને લેસેડ મળવાની છે વિથ ડિજિટલ પ્રિન્ટના સાથે કોમ્બિનેશન મળવાનું છે. એનો કોમ્બિનેશન પણ જોઈ શકો તમે, પ્રોપરલી ફૂલ લેન્થ સાડી જોઈ શકો તમે, લેન્થના સાથે કોમ્બિનેશન મળવાનો છે. અને નેક્સ્ટ આર્ટિકલ આપણે જે કેટલોગના સાથે કોમ્બિનેશન લાવ્યા છે, બહુ જ ફાઇન છે. આ જો મને પોતે કહીએ ને તો પોતે બહુ જ ગમે, કેમ કે આના આર્ટિકલ જે કોમ્બિનેશન છે ને, બહુ જ ફાઇન આર્ટિકલ છે. આ જો તમે આર્ટિકલના કોમ્બિનેશન ઓર કલર ચાર્ટ જે આપ્યો છે ને, બહુ જ ફાઇન આર્ટિકલ કલર ચાર્ટ છે. એના કલર ચાર્ટ જો તમે, સ્માર્ટ કલર ચાર્ટ છે. બ્રાઉન થઈ ગયો, બ્લુ થઈ ગયો, ઓરેન્જ થઈ ગયો, ગ્રીન થઈ ગયો. આવી રીતના જે કોમ્બિનેશન આવશે ને, બહુ જ ફાઇન લાગશે. એનું જે સાડીનું કોમ્બિનેશન છે, આ જો તમે સાડીનું લટકન એસેસરીઝ પણ મળવાની છે અહીંયા તમને ફોર સાઈડમાં. ટોટલી તમને અહીંયા એસેસરીઝ ઓર સરોજગી વર્કના સાથે બી કોમ્બિનેશન મળવાનું છે, કેમ કે સાડીમાં જે પટ્ટો આપ્યો છે એના સાથે સરોજગી વર્ક પણ આપ્યો છે. આ જો તમે ટોટલી તમને અહીંયા સરોજગી વર્ક પણ મળવાની છે, પ્રિન્ટ પણ મળવાની છે. ટોટલી અહીંયા પટ્ટાઓનો જે પેચ આપ્યો છે, બહુ જ ફાઇન લાગે છે. અને પેચના સાથે જે કોમ્બિનેશન આવે છે ને, કોમ્બિનેશન બહુ જ મસ્ત છે. આ જો તમે આર્ટિકલ એકદમ ડિફરન્ટ આર્ટિકલ છે. આર્ટિકલના સાથે નેક્સ્ટ આર્ટિકલ, લાસ્ટ આર્ટિકલ છે. એના તો કલર ચાર્ટ એટલા ફાઇન છે અને મસ્ત આર્ટિકલ છે. આજો વિથ કલર ચાર્ટના સાથે કોમ્બિનેશન બતાવું છું. આજે વિથ કલર ચાર્ટ જુઓ તમે, કલર ચાર્ટ એટલા ફાઇન છે ને, 6થી 7 8 કલર છે અને કલર ચાર્ટ એટલા ફાઇન છે અને એની જે વિક્રી છે ને હોલસેલમાં અમારી ત્યાં બહુ જ મસ્ત વિક્રી છે અને એનો જે રિસ્પોન્સ છે ને બહુ જ ફાઇન છે. ગુજરાતની સ્પેશિયલી સાડી જે સ્પેશિયલી આપણે નવરાત્રિ કોન્સેપ્ટના સાથે ઓર ડેલી વેર કોન્સેપ્ટના સાથે જે પહેરવું હોય ને, આ કોન્સેપ્ટ આપણા માટે લઈ આવ્યો છે ને જે અજીત ઝોન સ્પેશિયલી જે વસ્તુઓ લોન્ચેડ કરી છે એની સાથે. ઓર એના સિવાય આપણી ત્યાં પેકિંગ કેવી આવવાની છે, પેકિંગની બી વાત કરી લે. પેકિંગ આપણે બહુ સ્માર્ટ આવવાની છે. ટોટલી જીપર કવરેજના સાથે, કવરના સાથે પેકિંગ આવવાની છે. બીજો અજીત ઝોનનો બોક્સેડ આવવાનો છે. આ જો તમે, અજીત ઝોનની પેકિંગ બી બહુ સ્માર્ટ છે. તમે બાય કરશો, સેલ આઉટ બી કરશો, વિથ બોક્સ પેકિંગના સાથે રિસ્પોન્સ પણ સારો આવે, કેમ કે બોક્સ પેકિંગમાં તમે જે બી વસ્તુઓ ખોલશો ને તો એનો રિસ્પોન્સ પણ સારો આવશે ને કસ્ટમરને રિસ્પોન્સ પણ સારો મળશે, કેમ કે કસ્ટમરને લાગે કંઈક તમે હેવી વેરાયટી ખોલો છો અને હેવી રેન્જના સાથે વેરાયટીઝ ખોલો છો. આ જો કલર કોમ્બિનેશન બહુ જ ફાઇન ફાઇન છે. એના સિવાય તમને અહીંયા બ્રાઇડલ પણ કોમ્બિનેશન મળી જશે. બ્રાઇડલ કોમ્બિનેશન બી બહુ જ ફાઇન છે. આ જો મસ્ત આર્ટિકલના સાથે આ જો તમે બ્રાઇડલ કોમ્બિનેશન ટોટલી એકદમ હેવી વર્કેટના સાથે કોમ્બિનેશનમાં તમારા અજીત ઝોન લોગોના સાથે ટોટલી તમને બેગ મળવાનો છે. બેગમાં જે સાડી છે આ બ્રાઇડલ કોમ્બિનેશન સાડી છે. એમાં તમને <clears throat> colour combination તો ફિક્સ જ મળવાનું છે, બાકી ડિઝાઇનો એમાં તમને બહુ બધી ડિઝાઇનો મળી જશે, કેમ કે આર્ટિકલ વાઇઝ બહુ જ મસ્ત આર્ટિકલ છે. આ તમને ખોલીને બી બતાવી દઉં. એનું જે કલર કોમ્બિનેશન આવવાનું છે બહુ જ ફાઇન છે. આ જો સાડીઝનો જે ગેટઅપ છે ને બહુ જ ફાઇન ગેટઅપ છે. આ જો ગેટઅપ્સ વાઇઝ એકદમ યુનિક ગેટઅપ છે, એકદમ ડિફરન્ટ આર્ટિકલ, પ્યોર બ્રાઇડલ કોમ્બિનેશનના સાથે અજીત ઝોન લોન્ચેડ બાય કોમ્બિનેશનના સાથે તમને કોમ્બિનેશન મળવાનું છે. આમાં તમને હેન્ડવર્ક બહુ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલના સાથે હેન્ડવર્ક મળી જશે. એના સિવાય એમાં કોમ્બિનેશનમાં બહુ બધી કોમ્બિનેશન મળી જશે ડિફરન્ટ ડિફરન્ટ. આ જો તમે કલર કોમ્બિનેશન જોવો જોઈએ ને, એકદમ આર્ટિકલ વાઇઝ હેન્ડવર્ક બધામાં ડિફરન્ટ ડિફરન્ટ મળવાના છે. આ જો લેંગા સ્ટાઇલમાં તમને સાડી મળવાની છે. આ જો કોમ્બિનેશન જો બહુ જ ફાઇન આર્ટિકલ છે. આવી રીતના આર્ટિકલ્સમાં બહુ બધા આર્ટિકલ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ મળી જશે. આવી રીતનો ઓર્ગન્ઝામાં બી તમને ડિફરન્ટ સાડી હેન્ડવર્કમાં જોઈતી હોય તો હેન્ડવર્ક્સમાં મળવાના છે. આમાં કલર કોમ્બિનેશન તો બહુ જ ફાઇન ફાઇન આવ્યો છે. આ જો કલર કોમ્બિનેશન મસ્ત કોમ્બિનેશનના સાથે મસ્ત એકદમ આર્ટિકલના સાથે કોમ્બિનેશન ખોલીને બતાવી દઉં તમને. આર્ટિકલ બહુ જ ફાઇન છે. આ જો પ્યોરલી પ્યોર હેવી કોમ્બિનેશનના સાથે કોમ્બિનેશનમાં આ જો યલો ચાર્ટના સાથે જે હેન્ડવર્ક પેચેડ આપ્યો છે ને બહુ જ ફાઇન છે, કેમ કે આગળ લગનગાળા પણ છે ને લગનગાળામાં આ બધી વેરાયટીઝ બહુ બધી ચાલવાની છે, કેમ કે આમાં આર્ટિકલ છે બહુ જ ફાઇન છે. અને તમે થોડીક ઓપન કરીને બી બતાવી લો, એનો જે આર્ટિકલ છે ને બહુ જ ફાઇન છે. આર્ટિકલ થોડો પકડી રાખજો એનો આર્ટિકલ. આ જો ટોટલી જે હેન્ડવર્કનો જે પેચિંગ વર્ક આપ્યો છે ને બહુ જ ફાઇન છે. આ જો પેચિંગ વર્ક બહુ મસ્ત આઈટમ છે. એનો જે કેટલોગનું નામ છે રાસ તિલક નામ છે, કેમ કે આ કોમ્બિનેશન બી તમે સેટ કરી શકો. તમે ઘરે બેસીને ત્યાં બી ગમે ત્યાંથી ગુજરાતમાંથી, તમે કોઈ બી સ્ટેટમાંથી ગુજરાતમાં હોય તો ત્યાંથી તમે ઘરે બેસીને આ બધી પ્રોડક્ટ તમે ત્યાં પ્રોવાઈડ કરાવી દઈશ અજીત ઝોને. જે ઓનલાઈન ઉપર સ્ક્રીન ઉપર જે નંબર ચાલે છે એના ઉપર કોલ કરીને બધી જ જાણકારી ત્યાંથી લઈ શકીએ આપણે. ઓર ત્યાં આપણે કસ્ટમર પણ ચાલે છે, તમે લાઈવ કસ્ટમર પણ જોઈ શકો, કસ્ટમર પણ જોવા મળી જશે જે સાડી જ જોવે છે, જે કોમ્બિનેશનના સાથે સાડીમાં એમને કોમ્બિનેશન લઈ જાય છે, આપણી શોપ માટે બાય કરે છે. આવી રીતની તમને ઓર્ગન્ઝામાં બી સાડીઓ જોઈતી હોય તો એકથી એક લેટેસ્ટ લેટેસ્ટ પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આપણી ત્યાં આવી રીતના કસ્ટમરને બેસીને ટોટલી વેરાયટીના સાથે ગાઈડન્સ કરીએ આપણે. હરેક વસ્તુ તમને ગાઈડન્સના સાથે મળી જશે, કઈ રીતનું માર્જિન ચડાવવાનું છે, કઈ રીતનું તમારે વેચાણ કરવું છે. અગર તમે નવો પણ બિઝનેસ સ્ટાર્ટ કરતો હોય તો હરેક વસ્તુનું ગાઈડન્સ તમને અજીત ઝોન પ્રોવાઈડ કરી દેશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.